બ્રિટિશ શાસન વિરુદ્ધ આદિવાસી આંદોલનના લોકનાયક બિરસા મુંડાની આજે જન્મ જયંતિ છે. અમર બિરસાને આજે ભગવાન ધરતી આબા જયંતિ તરીકે યાદ કરવામાં આવે છે. ભારતીય આઝાદીના ઇતિહાસમાં સ્વતંત્રતા અને આદિવાસી ગૌરવના પ્રતીક બિરસા મુંડાનો જન્મ આજના દિવસે પંદર નવેમ્બર અઢારસો પંચોતેરના રોજ ઝારખંડના રાંચી જિલ્લાના ઇલિહતુ ગામમાં થયો હતો. બિરસા મુંડા માત્ર પચીસ વર્ષની ઉંમરે પોતાના અધિકારો અને સ્વાયત્તતા માટે અંગ્રેજો સામે લડતા લડતા શહીદ થયા હતા. ત્યારે ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિતના હોદ્દેદારો, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત સહિતના પાલિકાના સભ્યો, વિશ્વ હિન્દુ પરિષદના અજય મિશ્રા સહિતના આગેવાનો અને આદિવાસી સમાજના અરવિંદ વસાવા, જગદીશ વસાવા સહિતના આગેવાનોએ ભરૂચી નાકા ખાતે પ્રસ્થાપિત લોકનાયક બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કર્યા હતા.
આજ રોજ બિરસા મુંડા જયંતિ નિમિત્તે ભરૂચ જિલ્લા આદિવાસી મોરચાના પ્રમુખ અરવિંદભાઈ વસાવા તરફથી મારા સર્વ આદિવાસી ભાઈઓ, બહેનો તથા સર્વેને હાર્દિક શુભેચ્છા પાઠવું છું.
મૂળ ઝારખંડના અને ભારતીય સ્વાતંત્ર્ય સેનાની, આદિવાસી સમાજના જનનાયક એવા ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે આજરોજ ભારતીય જનતા પાર્ટી અંકલેશ્વર શહેર દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. સાથે નગરપાલિકાના પ્રમુખ તેમજ સૌ આદિવાસી આગેવાનો તેમજ ચૂંટાયેલા સભ્યશ્રીઓ અને સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા છે.